એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. કાલે વહેલી સવારે રાવપુરા વિસ્તારમાં પ્રિન્ટિંગ પ્રેસ સામેથી હત્યા કરાયેલો તરસાલીના યશ ઠાકુરનો મૃતદેહ મળી આવ્યો હતો, જેની ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરતા સીસીટીવી કેમેરા સર્વેલન્સના આધારે ગણતરીના કલાકોમાં જ પોલીસે બે આરોપીની ધરપકડ કરી હતી. આરોપીઓ મૃતકના મિત્રો હોવાનું સામે આવ્યું છે. આરોપી ભીમ બહાદુર ઉર્ફ ભીમ ગોપાલ બહાદુર સ્વામી, જે નેપાળનો વતની છે, જ્યારે બીજા આરોપીનું નામ મેહુલ સન્ની માળી હોવાનું સામે આવ્યું છે. જેઓ એસએસજી હોસ્પિટલના બહાર ચા પીવા આવ્યા હતા, જ્યાં અંદરો અંદર બોલાચાલી થઈ હતી, જે બોલાચાલી રાવપુરા આવ્યા બાદ વધુ ઉગ્ર બનતા તે હત્યામાં આરોપી ભીમ બહાદુર દ્વારા કર્યા બાદ સ્થળ પરથી બંને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. જે અંતે ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાતા ગુનાહિત ઇતિહાસ ધરાવતા બંને આરોપીને ક્રાઇમ બ્રાન્ચે રાવપુરા પોલીસને સોંપી આગળની કાર્યવાહી હાથ ધરશે.